ચાલુ વરસાદે જો આમ સાળંગપુર જો બાપાના દર્શનમાં જો વરસાદની
આપણે દાદાના દર્શન કરાવવાના છે. જો આપણે જોઈ રહ્યા છો,
જો વરસાદ પણ આવી રહ્યો છે. બાપાના દર્શને પણ અમે આવ્યા હતા. વરસાદ આવી રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. જો આપ આ બતાવી રહ્યા છે આ સાળંગપુર હનુમાનજી મહારાજનું મંદિર. જો સાળંગપુર હનુમાનજી દાદાની મૂર્તિ આપણે જોઈ રહ્યા છીએ. જો આપણે બતાવી રહ્યા છીએ આજે. જો સાળંગપુર દાદાની કરી લો સાળંગપુર દાદાના દર્શન આપણે. જો આપ સાળંગપુર દાદાના દર્શન કરી લો. સરસ મજાની મૂર્તિ છે. જો આપ જોઈ રહ્યા છો.
જો આપ દર્શન કરી રહ્યા છીએ સાળંગપુર દાદાના, આપ જોઈ રહ્યા છો. જો આપ જોઈ રહ્યા છો સાળંગપુર મંદિર, આપ જોઈ રહ્યા છો. જો ચાલુ વરસાદે પણ લોકેશન તમે જોઈ રહ્યા છો. પબ્લિક ફોટા પાડી રહ્યા છે ચાલુ વરસાદ ઉપર. આપ જોઈ રહ્યા જો આપણે બધું બતાવી રહ્યા છીએ. જુઓ જો સાળંગપુર દાદાના દર્શન આપણે કરાવી રહ્યા છીએ. જો કરી લો દર્શન. આપણે આજે આવી રહ્યા છીએ સાળંગપુર દાદાએ. આપ જોઈ રહ્યા છો. આજે આપણે બતાવી રહ્યા છીએ સાળંગપુર દાદાને મંદિર. જો આપણે લોકેશન જોઈ લો તમે, જો આપ જોઈ રહ્યા છો,
આપ જોઈ રહ્યા છો, જોઈ રહ્યા છો, જોઈ રહ્યા છો. આ ભોળા જોઈ રહ્યા.
એવું સરસ મજાનું ધામ, એવું એવું સાળંગપુર ધામ. એવા દાદાના દર્શને પણ લોકો આસ્થાથી આવી રહ્યા છે. આજ જોઈ રહ્યા છો. જો આપણે બતાવી રહ્યા છીએ દાદાના દર્શન આજે.
આપ જોઈ રહ્યા છો આપ જોઈ રહ્યા છો. જો આપણે બધું બતાવી રહ્યા છીએ. આપણે આજે આવી રહ્યા છીએ એટલે આપણે બતાવી રહ્યા છીએ. જો જોઈ રહ્યા છો દાદાના દર્શન આપણે કરી રહ્યા. જય સાળંગપુર દાદા હનુમાનજી.
વરસાદ ચાલુ છે, જો બધા ફોટા પાડી રહ્યા છે, આપણે જોઈ રહ્યા છો, જો બતાવી રહ્યા છીએ.
યાર, જો આપ જોઈ રહ્યા છો સાળંગપુરનું રસોડું. જોઈ રહ્યા છો, સાળંગપુરનું રસોડું દેખાડવામાં આવે છે. બધાય ભક્તો ભોજન લઈ રહ્યા છે. પ્રસાદ લઈ પણ અહીંયા હાથ ધોવાનું, પછી અહીંયા પાણી પીવાનું પણ સાળંગપુરમાં પણ રસોડું જો પાણી પીવાનું પરબ છે.